નમસ્કાર ખેડૂત મિત્રો, તુવેરની હરાજી લૂઝની અંદર આવી ગઈ છે અને આપણે તુવેરની હરાજીનો બીજો ભાગ બનાવી રહ્યા છે. તેની અંદર હું બતાવીશ કે આજે મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ આજે કેવા રહ્યા છે. તો ચાલો હરાજીમાં જાય અને વિડીયોની શરૂઆત કરીએ કે આજે મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે હરાજીની અંદર. આ તુવેરનો ભાવ તેરસો નેવાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો નેવાસી ભાવનો આજનો ભાઈ, જોઈ લો. જો ક્વોલિટી, તેર નેવાસી ભાવ, તેરસો ને વીસ રૂપિયા ભાવ થયો આ તુવેરનો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, આમાં લીલો દાણો વધારે ભાઈ, જોઈ લો, તેરસો ને વીસ રૂપિયા ભાવ આનો ભાઈ. જો તેર વીસ, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ બારસો નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, બારસો નેવું ભાવનો આજનો. જોવો ભાઈ, બારસો નેવું, જોઈ લો. આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો રૂપિયા ભાવનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, ચૌદસો ભાવ. જો ભાઈ, ચૌદસો રૂપિયા. આ તુવેરનો ભાવ બારસો ને પંચાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લીલો દાણો હોય ભાઈ વધારે, જોઈ લ્યો, બારસો ને પંચાવન ભાવ ભાઈ આ તુવેરનો આજનો. લીલી સાટ વધારે ભાઈ, જો બાર પંચાવન. આ તુવેરનો ભાવ તેરસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેર સિત્તેર ભાવનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, જોઈ લો ભાઈ, તેરસો સિત્તેર ભાવ. આ તુવેરનો ભાવ તેરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, આમાં લીલો દાણો વધારે ભાઈ, તેરસો ને છવ્વીસ ભાવ આ તુવેરનો, જોઈ લો ક્વોલિટી ભાઈ, તેરસો છવ્વીસ ભાવનો. જો
લખી લેજે, લખી લેજે, કઈ ગયો.
ભાઈ, આ તુવેરનો ભાવ તેરસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો એંસી ભાવનો, જોઈ લો ભાઈ, તેરસો એંસી ભાઈ આનો આજનો. આ તુવેરનો ભાવ તેરસો ને પિસ્તાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેર પિસ્તાલીસ ભાવનો આજનો ભાઈ, જો તેરસો પિસ્તાલીસ. આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ભાવનો આજનો ભાઈ, જો જોઈ લો ભાઈ, ચૌદસો ભાવ. આ તુવેરનો ભાવ તેરસો ને ચાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એમાં લીલો દાણો હોય ભાઈ વધારે, જોઈ લો, તેરસો ને ચાલીસ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો, જોઈ લો ભાઈ, તેરસો ચાલીસ, જો ક્વોલિટી. આ તુવેરનો ભાવ ચૌદસો ને સોળ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ને સોળ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો સોળ.
આ તુવેરનો ભાવ તેરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો રૂપિયા ભાવનો. લીલો દાણો હોય ભાઈ વધારે, તેરસો ભાવનો આજનો. જો આ તુવેરનો ભાવ ચૌદસો ને બે રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ને બે રૂપિયા ભાવનો ભાઈ. જુઓ, જોઈ લો ભાઈ, ચૌદસો બે રૂપિયા ભાવ, ચૌદ બે. આ તુવેરનો ભાવ તેરસો ને છોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેર છોતેર ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેરસો છોતેર ભાઈ. જો આ તુવેરનો ભાવ બારસો ને દસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, બારસો ને દસ રૂપિયા ભાવનો આજનો. જોવો ભાઈ ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને દસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને વર્જીન એ ભાઈ, ને જો ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો દસ રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ચૌદસો દસ રૂપિયા ભાવ વર્જીનનો ભાઈ. જુઓ આ તુવેરનો ભાવ તેરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, તેરસો રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો, તેરસો ભાવનો આજનો. જુઓ આ તુવેરનો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ત્રીસ ભાવ. જોવો ભાઈ, આ તુવેરનો ભાવ તેરસો ને પચીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, તેરસો પચીસ ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેરસો પચીસ ભાવ. જો એનો ભાવ તેરસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો ને સિત્તેર રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેર સિત્તેર ભાવનો ભાઈ. જોઈ લો આ તુવેરનો ભાવ તેરસો ને છ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, તેરસો ને છ્યાસી ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, તેર છ્યાસી ભાવ. જોવો ભાઈ.